સુમરાસર શેખ પારકર નગર ખાતે ચામુંડા માતાજી તથા સંત શ્રી ભાનારામ દાદા મંદિરનો છઠ્ઠો પાટોત્સવ ધામધૂમથી યોજાયો. કુળદેવી ચામુંડા માતાજી અને સંત શ્રી ભાનારામ દાદાના આશીર્વાદથી આજે સુખી સંપન્ન સમસ્ત ભાનાણી પરિવાર શિક્ષણ, સમાજ, રાષ્ટ્ર સેવામાં અગ્રેસર છે. બે દિવસીય છઠ્ઠા પાટોત્સવમાં સમસ્ત ભાનાણી પરિવારે સંત શ્રી ભાનારામ દાદા અને ચામુંડા માતાજીને શીશ ઝુકાવી ધાર્મિક પાટોત્સવ કાર્યક્રમને સફળ બનાવ્યો.
નમસ્કાર, હું ગૌતમ ભાનાણી, ભાનાણી પરિવારના એક સભ્ય. અહીં આજે અમારે દ્વિદિવસીય ભાનારામ દાદા, અમારા જેના નામથી અમે ઓળખાઈએ છીએ ભાનાણી, એ ભાનારામ દાદા તથા અમારી કુળદેવી ચામુંડા માતાના આશીર્વાદ માટે અહીંયા બે દિવસનો અમારો ઉત્સવ છે. આ બે દિવસીય ઉત્સવમાં અમે એ ભાનારામ દાદાની જે વિચારધારા છે એને પ્રસ ફોલો કરવા, એને અનુસરવા અમે ભેગા થઈએ છીએ અને મા ચામુંડાના આશીર્વાદ મળતા રહે એના માટે અમે હવન પૂજા પણ કરીએ છીએ અને ભાનારામ ભાનાણી કુટુંબ બધો અહીંયા એકઠો થાય છે અને અહીંયા એક સાથે બધા મળી અને એમના જે ભાનારામ અમારા દાદા છે, સંત હતા, એક વિરલ સંત જે અમારી લગભગ પાંચ છ પેઢી પહેલાં થઈ ગયા, તે સંતને યાદ કરીએ છીએ અને એક ઉત્સવ મનાવીએ છીએ.
ખાસ જે આપણો બે દિવસનો કાર્યક્રમ હોય છે ધાર્મિક, એને સફળ બનાવવા માટે કોણ કોણ અગ્રેસર છે?
હા હા આ કાર્યક્રમ બનાવવા, સફળ બનાવવા માટે અમારી પૂરી ટીમ, જેમાં યંગ ટીમ છે, તે બધા એકસાથે મળી એ બધા જે વડીલોના આશીર્વાદ, અમારા કાકા છે, છોકરાઓ બધા છે, ભીમજીભાઈ છે, અજીતભાઈ છે, ચંદ્રપાલભાઈ છે, ચંદનભાઈ છે, સુજા કાકા છે, ખુશાલભાઈ છે અને ચેતનભાઈ છે, આ આ આપણે ગુલાબભાઈ છે, વિંજરાજભાઈ છે, જગદીશભાઈ છે, વિમલ છે, મુકેશ છે, આ બધા છોકરો પરિવાર બધા જે યંગ બ્રિગેડ છે એ બધું કામ કરે છે. અને હરીશભાઈ અને આપણા રાજેશભાઈ એ બે હવન અને આ જે મંદિરમાં પૂજાની કામગીરી હંમેશા કરતા રહે છે, એ પણ આમાં સારો સાથ સહકાર આપેલ છે. દાદા ભાનારામ વિશે થોડું વાત કરીએ તો એ દાદા અમારે સંત સંત પ્રકારના એક વ્યક્તિ હતા. એમનું જીવન શુદ્ધ અને સાત્વિક અને ધાર્મિક, એમની પ્રવૃત્તિઓમાં એ તે જમાનામાં પણ પોતાને એક અહિંસાવાદી અને પરોપકારી સંત તરીકે ઓળખાતા હતા. તેઓ પોતાના જે પોતાની જમીન હતી, પોતાની ખેતી કરતા હતા, સાથે વણકરનું કામ પણ કરતા હતા. તો ખેતી મેન એમનો ધંધો હતો. તો ખેતીમાં એમની પાસે ખેતરો હતા, તો એ એક ખેતર માત્ર પક્ષીઓ માટે એ રિઝર્વ રાખતા હતા. તેમજ પશુઓ માટે પણ એક, ગાયો માટે પણ એક ખેતર એને રિઝર્વ રાખતા હતા. અને ત્યાંથી એના સિવાય અમારે જે પાકિસ્તાનથી ને જે ત્યારે પાકિસ્તાન ન હતું, માત્ર ભારત જ હતું. અને ભારતથી એ યાત્રાળુઓ જો સોમનાથ આવે, દ્વારકા આવે, એ ગંગાજી જાય, તો એ લોકોને રણ પાર કરવું પડતું હતું. તો એ રણ રણ પાર કરવા પહેલાં એ ભાનારામ દાદાને ત્યાં એક ઉતારો કરે અને ભાનારામ દાદા એ લોકો માટે એક પોતાની ભાથો બનાવી આપે. ભાથો એની અંદર જમવાનું હોય, એ રણને પાર કરવા પાણી હોય, એવું બધું. જેમ આપણે અહીંયા મેકરણ દાદાએ સેવા કરતા હતા, એવી જ રીતે ઓલી પાર અમારે ભાનારામ દાદા એવી સેવા કરતા હતા. એટલે જે પણ યાત્રાળુ આવે તે ત્યાં રોકાય, જમી અને પછી રણ પાર કરે અને જાય ત્યારે દાદા ભાનારામની જય બોલાવતા જાય. અને એમ માનવામાં આવે છે કે ભાનારામ દાદા એ લોકો ગંગાજી જતા, જે પણ યાત્રાળુ ગંગાજી જાય ત્યાં ગંગાજીની જય કે જે માતાજીની જય, સાથે સાથે છેલ્લે ભાનારામ દાદાની જય એમ બોલતા. એટલે એમ કહેવાય છે કે ભાનારામ દાદાની જય ગંગાજીમાં પણ બોલાય.
ભાનારામ દાદા જે આધી ગામમાં પૂજનીય હતા, એમના જે પરચા ત્યાં આપ્યા એના કારણે જે છે ત્યાંની પારકરની સમગ્ર પ્રજા જે છે એમને માને છે. ત્યાં પણ આ એક દિવસનો પ્રોગ્રામ એ ત્યાં પણ રાખેલો હતો. એમના પણ અમને ફોટોગ્રાફ્સ, વિડીયો આ તે મળ્યા. અમે પણ દર વર્ષે, આ છઠ્ઠો વર્ષ અમારો છે કે છઠ્ઠા વર્ષે અમે જે છે આ આયોજન કરીએ છીએ અને આ બધો ભાનાણી પરિવાર જે છે એ આ સમગ્ર સાથે રહીને ઉજવે છે.
હરીશભાઈ ભાનાણી. હું આ શરૂઆત બે હજાર અઢારમાં અમે આ મંદિર બનાવ્યો, સંત શ્રી ભાનારામ દાદા અને શ્રી કુળદેવી શ્રી ચામુંડા માતાજીનું. એમાં શરૂઆતથી અમે અહીંયા હવન કર્યો. પછી જે દર વર્ષે આ જે વાર્ષિક પાટોત્સવ આવે છે એ ઉજવે છે. તો એમાંથી જ મતલબ અમે આખો પરિવાર, મતલબ ભાનાણી પરિવાર ભેગો થઈ છે. એના સિવાય અમે અહીંયા જે વસતા પારકર સમાજના જે લોકો છે અમારા સુમરાસરમાં, એ બધાને અમે અહીંયા ભેગા કરી પછી રાતે સત્સંગ થાય છે અને સવારે હોમ હવન થાય અને બધાને મહાપ્રસાદ ધરાવવામાં આવે છે.
હું ચંદ્રપાલ ભાનાણી.
અ, અમારે આ જે દાદા છે ભાના દાદા, હમણાં મારા ભાઈએ વાત કરી કે એના પરચા એ આખા અમારા વિસ્તારમાં એ પ્રચલિત છે. અમારો એક ઉદ્દેશ એ હોય છે કે અમારા દાદાએ જે અમને સંસ્કારો આપ્યા છે એ સંસ્કારોને અમારી આવતી પેઢી છે એનું પાલન કરે, એને અનુસરે અને અમારો જે મૂળ જે પ્રગતિનો જે માર્ગ છે શિક્ષણ, એને એ અપનાવે અને શિક્ષિત બને, સંગઠિત બને, સારા સંસ્કારો કેળવે અને આગળની પેઢીમાં આ અમારા દાદા છે એમને એ હંમેશા યાદ રાખે. અમારો ઉદ્દેશ આ જે બે દિવસનો જે કાર્યક્રમ છે એનો મેઇન ઉદ્દેશ આ જ છે કે અમે સૌ સાથે રહીએ, અમારી ઓળખ ભાનાણી પરિવારની ઓળખ છે એને જાળવી રાખીએ અને આગળના ભવિષ્યમાં એ લોકો પોતાનું નામ રોશન કરે, અમારા દાદાનું નામ રોશન કરે. બસ આ અમારો એક પ્રયત્ન છે. અને હમણાં જ અમારી અમારી સાથે બધા લોકોની ચર્ચા કરી એ પ્રમાણે આવતા વર્ષથી અમે અમારો આ જે પ્રોગ્રામ છે જે ચૈત્ર સુદ સાતમ, તો એ દિવસે અમે અમારા વિસ્તારના તમામ જે બાળકો છે, યુવા લોકો છે, એમની ઉપલબ્ધિઓ છે, એમને પણ સન્માન મળે, એમને પ્રોત્સાહન મળે, એના માટે અમે આવતા વર્ષથી આ કાર્યક્રમ પણ કરવા જઈ રહ્યા છીએ કે જેથી યુવા પેઢીને, નાના બાળકોને અમારા દાદા વિશે જ્ઞાન મળે અને એમના નામથી અમે એને શિક્ષણમાં કઈ રીતે મદદરૂપ થશું એના માટે અમે એક નાનકડો એવો પ્રોગ્રામ પણ કરવા જઈ રહ્યા છીએ.
સૌથી પહેલો તો એ જ કે ચામુંડમાની કૃપા અને અમારા સંત શ્રી ભાનારામ દાદાની કૃપાથી આજે અમે આટલી સુધી ત્યાં પહોંચ્યા છીએ. અમારી પાસે કાંઈ ન હતો છતાં અમે શૂન્યમાંથી સર્જન કર્યું છે અને સારા એજ્યુકેશનની સાથે સાથે જ અમે આગળ વધ્યા છીએ અને એની આ ફળશ્રુતિ છે એ અમારા પૂર્વજોના આશીર્વાદ છે. સાથે એની સાથે એક વાત કરું તો સૌથી પહેલાં જો શિક્ષણની શૂન્યમાંથી સર્જનની જ્યોત જો કરી હોય તો અમારા પરમ પૂજ્ય મોટા બાપુ શ્રી રતિલાલ ખાનચંદ ભાનાણી સાહેબ અને મારા ફાધર ગોમનદાસ મેરુજી ભાનાણી, એ બે શિક્ષકો હતા. એમાંથી એ જે જ્યોત જગાવી અને આજે જે એજ્યુકેશનની ક્ષેત્રે અમારી નામના છે, ચારેય બાજુ કચ્છ જિલ્લામાં જ્યાં ત્યાં કોઈ પણ ક્ષેત્ર એવો છે એ ક્ષેત્રની અંદર જો કામ કરતા હોય તો એ અમારા અમારા વડીલોના આશીર્વાદ છે. સાથે અમારા જે પૂર્વજો કામ કરી ગયા છે, જે સંસ્કારો આપી ગયા છે, એ સંસ્કારોને આધારે અમે કાર્ય કરી રહ્યા છીએ અને એની આ ફળશ્રુતિ છે અને અમને એ જોવા મળે છે. ચોક્કસ એટલું તો કહીશ કે અત્યારે જે અમે આ કરીએ છીએ એજ્યુકેશનની અંદર ઉપર ખાસ અમે ભાર મૂકીએ છીએ. અમારે જેટલી લેડીઝ શરૂઆતમાં ભણતી ન હતી, છોકરીઓ ભણતી નથી, કારણ કે અમે શરૂઆત જૂનવણી પ્રમાણે હાલતા હતા. પણ અત્યારે તમે પરિસ્થિતિ જો, અમારી પાસે અમારી પુત્રવધુઓ પણ માસ્ટર ડિગ્રી સુધી પહોંચેલી છે, એમએડ કરેલો છે, બીએડ કરેલો છે. એ બધી શિક્ષણની જ્યોત છે અને એ શિક્ષણનો અમને જે મોટિવેશન મળ્યો છે એ મોટિવેશનને આધારે અમે આગળ વધ્યા છીએ. અને સાથે ધાર્મિક વૃત્તિની સાથે આ પરમ પૂજ્ય અમારા સંત શ્રી ભાનારામ દાદા, અમારા કુળદેવી ચામુંડામાં અને સાથે બધા ઓલ ઓવર બધા ધર્મોને સાથે લઈ અને એનું સન્માન સાથે જે કાર્ય કરી છે એ જ અમારી ફળશ્રુતિ છે, એ જ અમારું એજ્યુકેશન છે. અને આજે તમે પણ જોઈ રહ્યા છો જે અમારી સાથે છો, તો એ આ અમારા પૂર્વજોએ કરેલા જે કાંઈ સારા કાર્યો છે એનું ફળ છે એ અમને આજે જોવા મળે છે અને અમે જોયું છે. અને ભવિષ્યમાં પણ અમારી એવી છે કે પાછળની પેઢી જે છે એ હજુ એજ્યુકેશનમાં આગળ આવે. મહિલાઓમાં જે અમારે એજ્યુકેશન ઓછો છે, હજી મહિલાઓ પણ એજ્યુકેશનમાં વધારે આવે, એના માટે અમે જેટલા ભાઈઓ અત્યારે બધા રિટાયર થયા છીએ, નવી પેઢી છે એ ફરીથી એજ્યુકેશનમાં આગળ આવે ને એટલા ને એટલા ફરીથી ઊભા થાય, તો એ રીતે અમે ચોક્કસ કાર્ય કરીએ છીએ અને એનો પરિણામ અમને પ્રાપ્ત થાય છે. હવે ઓલ ઓવર આખા ગામની સુમરાસરની જો વસ્તી ગણવા જઈએ તો છ સાત હજાર આશરે હોઈ શકે છે, પણ એમાંનો સૌથી એજ્યુકેટેડ એરિયા જે વિસ્તાર કહીએ છીએ તો અહીંયાથી અમે ઓગણીસો ને ઓગણ્યાસીની સાલમાં જ્યારે આવ્યા ત્યારથી કરી અને આગળ સુધી આજ દિવસ સુધી સતત શિક્ષણને કારણે અમારામાંથી પણ પ્રેરણા લઈને અહીંના જે છે એ લોકો પણ એમ કહે છે કે તમે જો શિક્ષણ લીધો છે માટે અમે તમારામાંથી કાંઈક શીખ્યા છીએ, એ ફળશ્રુતિ છે. અને ત્યાં અમારા કુટુંબ છે હજી, જેમ કે મેં સવારે વાત કરી કે મારા ફાધરને લોકો સાત ભાઈ, તો એમાંથી છ ભાઈઓ અહીંયા આવી ગયા હતા, એક ભાઈ જે ત્યાં છે એના અત્યારે છોકરા છે, મોટા બાપુને એ લોકો સરસ થઈ ગયા છે, અને છતાં બીજા અમારા કઝિન છે કાકાઈ, તો એ રીતે પણ છે. તો હજી સુધી ત્યાંય પણ એ રીતે આ આજે કેમ આજે એક દિવસનો અમે અહીંયા પ્રોગ્રામ કરી, તો ત્યાં પણ અમારે થરપારકરમાં જ્યાં આધી ગામ અમારું ગામ છે તો ત્યાં એ રીતે કાર્ય કરે છે. શિક્ષણમાં પણ એ લોકો આગળ છે, શિક્ષણ મેળવે છે. અમે જેમ શિક્ષણ મેળવીએ છીએ એમ શિક્ષણની જ્યોત સદાય ચાલુ રહી છે. અમારે અહીંયા જે અમે થરપારકર સિંધથી આવેલા છીએ એટલામાંથી આપણે અમે સુમરાસર શેખવાલની આશરે પચીસ ત્રીસ ઘર, પછી એ જ રીતે પ્રાગપર નંબર બે મુન્દ્રા તાલુકાની અંદર પણ અમારો સમાજ છે અને ફરાદી ગામે પણ ત્યાં પણ અમને એ રીતે નાયબ મામલતદાર મામલતદાર સુધીની પોસ્ટે પહોંચેલા પણ અમને ત્યાં મળ્યા છે. એટલે ઓલ ઓવર અમારો જે પારકર સમાજ જે અમે જે અત્યારે કહીએ છીએ એસસીના જે અંદર આવીએ છીએ તો એ પ્રમાણે અમારી ત્રણ જગ્યાએ છે એમ. બાકીનો વ્યવહાર મોટા ભાગે શિવનગર સોસાયટી થરાદ મુકામે છે, ત્યાં પણ બધા બધા વ્યવસાયવાળા પણ છે, માત્ર એક વ્યવસાય નહીં, ઓલ ઓવર વ્યવસાય છે એના, અને એ સાથે કામ કરે છે. અમારી લેતી દીતી મોસ્ટ ઓફ ત્યાં થરાદ શિવનગર સોસાયટી ખાતે પણ છે, તો અમારી વસાહત ત્યાં પણ છે. આ રીતે જે ધાર્મિક આયોજન કર્યો છે એની સાથે સાથે એજ્યુકેશન ઉપર પહેલો ભાર મૂક્યો છે. પછી જે કોઈ કાર્ય કરે છે એને સન્માન કરવા, નાના બાળકો એસએસસીના દસમાની અંદર બોર્ડની એક્ઝામ આપતા હોય એને મોટિવેશન આપો અને એ લોકોને સન્માનિત પણ કરવા, ઇનામ પણ આપો કે જેથી કરી એ આગળ વધે અને એજ્યુકેશનમાં નામ રોશન કરે. એ રીતે પછી હસ્તકલાની અંદર વાત કરીએ તો અમારે અહીંયા બેન દીકરીઓ પણ એવોર્ડ પણ લીધેલા છે. સૌથી પહેલો જ એવોર્ડ અમને શુભ ભરતકામ, અમારે જે શુભ ભરત છે અમે બધા અહીંયાથી આવેલા છે, કરી શકે છે, તો એમાં પણ અમારે એવોર્ડ લીધેલા છે. સૌથી પહેલાં અમારે આ ગૌતમભાઈ અને ચંદ્રપાલભાઈના નાના બેન છે દયાબેન ભાનાણી, તો એમણે પણ એવોર્ડ લીધેલો છે. એના પછી નેશનલ એવોર્ડ, તો એ પણ અમને ભરતકામ ક્ષેત્રે પણ સારું છે. અમારી સાથે અહીંયા સંસ્થા જે છે એ કલા રક્ષા સંસ્થા અહીંયા ભરતકામ કરે છે, આ ભાઈઓના ભત્રીજાને એ લોકો પણ સંભાળે છે, એટલે એ રીતે પણ અગ્રેસર છે અને કાર્ય કરે છે. તો આ જે કાર્યક્રમ છે ઓલ ઓવર ભાનાણી પરિવાર ટોટલી સાથે અમારા પારકર વાસની અંદર રહેલા અમારા સાથે આવેલા છે, એ પણ અમારી સાથે સહયોગ આપે છે, યોગદાન પણ આપે છે, ફંડ આપે છે, જે કોઈ પ્રવૃત્તિ કરે છે એની સાથે સાથ સહકાર આપે. પણ એ ઉપરાંત અમારા આજે વડીલોનો સાથ અને સહકાર, અત્યારે મેં કીધું કે અમારા મોટા જે વડીલ જેટલા હતા એ બધા છે, પણ અમારા કાકા અને કાકી, બરાબર, સુજાભાઈ ભાનાણી, મમતાજી ભાનાણી, અમારા વડીલ સાથે કાકી અને ઓલ ઓવર આ ગૌતમભાઈ, ચંદ્રપાલભાઈ, સુખારામ, ભીમજીભાઈ, ખુશાલભાઈ, આ બધા જે સહયોગી છે અને અમારા છોકરા જે છે એની સાથે અત્યારે અમારું માત્ર માર્ગદર્શન છે, માત્ર અમે બધા નિમિત્ત છીએ, કાર્ય બધું એ લોકો કરે છે, જહેમત એ ઉઠાવે છે અને બધો ટીમ વર્કથી કામ થાય છે. બધા સહયોગી સાથે મળી ભાનાણી પરિવાર આખો કામ કરે છે અને બધા એના યશસ્વી ભાગીદાર છે. હાલ પૂરતો અમે આટલું રાખ્યું છે, એના પછી અમે અહીંથી કરી આગળ વધશું અને આગળ પછી ગામ સુધી જશું અને એનાથી પછી અમારા સમાજમાં જેટલા જેટલા એ બધા આખા સમાજને જોડવાના અમારા પછી ભવિષ્યના એવા અમારા પ્રયત્નો હશે, તો એ રીતે અમે કાર્ય કરશું. એટલે અમે અત્યારે જે છે એ અમારા આટલા પૂરતો અને એ રીતે અને પછી આગળ વધશું. અમારી ભવિષ્યની યોજના એવી હશે. અમે માનો કે બધા રિટાયર થાય છે, એ લોકો માત્ર માર્ગદર્શન આપીશું, બાકીનો કોઈ ઇકોનોમિકલ રીતે કે કોઈ પણ રીતે હશે તો એ સેવાકીય પ્રવૃત્તિ કરશું, સાથે આરોગ્યની પ્રવૃત્તિ પણ. અને બીજો કે અમારામાં કોઈ માનો કે નબળો છે આવકની અંદર, તો એવા કુટુંબને શિક્ષણની રીતે કે આરોગ્યની રીતે કોઈ પણ સહાયની જરૂરિયાત ઊભી થાય તો સાથે મળીને આ કાર્ય કરે છે અને એકચોટ બધું કામ સુપેરે પાર પડે છે. બીજો તો ખાસ કરીને આજ અત્યારે અમારો આજે પારકર વાસ, પારકર સમાજની અંદર તમે જે આવ્યા છો એમાં મા આશાપુરા ન્યૂઝને અત્યારે ભાનાણી પરિવાર અને અમારો આ પારકર સમાજ જે અમે છીએ તો એમના વતીથી અમે તમારો ખૂબ ખૂબ આભારની લાગણી વ્યક્ત કરી છે અને હજી તમે બધા ઉત્તરોત્તર પ્રગતિ કરો અને એવી અમારી શુભેચ્છા છે. એઝ એ એક ગુરુજી તરીકે તમને મારી આશીર્વાદ છે, એટલે તમે ફરીથી આગળ વધો એવા સાથે જય હિન્દ, જય ભારત. Thank you so much.
નમસ્કાર, હું રાકેશ ભાનાણી, સલ્લી પ્રાથમિક શાળામાં અત્યારે શિક્ષક તરીકે ફરજ બજાવું છું.
હાલ અમે ચૈત્ર સુદ સાતમ અને આઠમના દિવસે અમારા દાદા શ્રી સંત શ્રી ભાનારામ દાદા અને ચામુંડા માતાજીનું દ્વિદિવસીય છઠ્ઠા પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં અમે ધાર્મિક પ્રસંગ સાથે સાથે શૈક્ષણિક પ્રસંગને પણ વણી લઈએ છીએ. અત્યારે શિક્ષણમાં જો અમે અગ્રેસર છીએ તો એ અમારા પૂર્વજોના કારણે, એમના પથ ઉપર ચાલીને અમે અત્યારે આગળ આવ્યા છીએ. અત્યારે હું જો અંગ્રેજીમાં શિક્ષક છું તો ખાસ કરીને મારા દાદાજી ગોમનદાસ મેરુજી ભાનાણી, કે જેઓ પોતે પણ શિક્ષક હતા અને એમના થકી એમણે મને શરૂઆતથી જ અંગ્રેજીનો નોલેજ આપ્યો. સાથે સાથે મારા લગભગ પરિવારમાં નાના પણ ટીચર હતા. અત્યારે અજીતભાઈ ભાનાણી મારી સાથે ઊભા છે. મારા ફાધર જે ફ્યુઝન હોસ્પિટલમાં ઓપરેશન થિયેટર આસિસ્ટન્ટ તરીકે કાર્યરત છે, ચંદનભાઈ ભાનાણી, અને અજીતભાઈ ભાનાણીના સહયોગથી મેં બીએડની પરીક્ષા પાસ કરી, બીએ કર્યો. બીએમાં ઓલ ઓવર કચ્છમાં મારો છઠ્ઠો નંબર આવ્યો હતો. તો એ ખરેખર મારા આજે કાકા, ફાધર અને દાદાને આભારી છે. સાથે સાથે મારા પરિવારના સર્વે વડીલો કે જેમના રાહેથી, જેમના માર્ગદર્શન થકી આજે અત્યારે હું અહીં સુધી પહોંચ્યો છું. તો હું આવનારી પેઢીને પણ એક અપીલ કરું છું કે આપણા જે પૂર્વજો છે એમના માર્ગ ઉપર ચાલે અને આગળ. અત્યારે અમે જોઈએ તો અમારે પચાસ ટકાથી પણ વધારે સરકારી જોબમાં કાર્યરત છે. પછી પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, કંડક્ટર હોય કે ટીચર હોય, ઓલ ઓવર અમારું ભાનાણી કુટુંબ જે છે આગળ છે. શરૂઆતમાં આવ્યા ત્યારે અમારી વિઝન થોડોક લો હતો, અત્યારે જોઈએ તો અમે અપગ્રેડ થયા છીએ. અમારી બહેનો પણ છે, અમારા મહિલા કાર્ય કારીગરો છે, એ પણ ભરત ગૂંથણ, શુભ ભરત જે ઓલ ઓવર વર્લ્ડમાં પ્રખ્યાત છે, જે અઘરામાં અઘરું ભરત છે શુભ ભરત, એમાં પણ વણેલી છે. સાથે કલારક્ષા જે કાર્યરત છે એ પણ સૌને રોજગારી આપે છે અને સાથે સાથે અમારો વિદેશો સુધી મેળા થાય છે. મારી ફઈઓ, બહેનો, દીકરીઓ બધી એમાં જોડાયેલી છે. સાથે સાથે એજ્યુકેશનમાં પણ અગ્રેસર છે. શરૂઆતમાં સાત ચોપડી બે ભણી અને બેસાડી દેતા. સરલીમાં પણ હું જ્યારથી બે હજાર અગિયારમાં લાગ્યો ત્યારે વણકર સમાજને બીજી મુસ્લિમ સમાજની છોકરીઓ છે સાત ધોરણ સુધી ભણી અને બેસી રહેતા. સાથે સાથે અમે એસએમસી મેમ્બર્સ અને વાલીઓને મિટિંગ કરી અને સમજાવ્યા કે ના, દીકરી ભણે તો આગળ વધે. હા, બારે જવાથી બગડતી નથી ને ઘરમાં રહેવાથી સુધરતી નથી, એટલે બારે જશે તો આગળ વધશે. એવી રીતે છોકરીઓ અત્યારે નર્સિંગ અને ડૉક્ટર સુધી પણ પહોંચી ગઈ છે સરલી પ્રાથમિક શાળામાં. તો ખરેખર આ બધું જે છે એ મારા પૂર્વજો અને મારા જે અત્યારના વડીલો છે એમના કારણે સફળ બન્યું છે. ધન્યવાદ.
નમસ્કાર, મારું નામ ભાનાણી અવની અંચલભાઈ. મેં એમએસસી IT અને એમએડ કરેલું છે અને અમે અત્યારે ચામુંડા માતાજીના છઠ્ઠા પાટોત્સવમાં આવ્યા છીએ.
બેન, સમાજને શું પ્રેરણા આપશો ભણી ગણી અને આગળ વધવું? વડીલોના
આજના સમયમાં ભણવું જરૂરી છે. આજનો સમય ટેકનોલોજીનો યુગ કહેવાય છે, એમાં ભણતર વગર તો ચાલે એમ છે જ નહીં. એટલે દીકરીઓ વધારે આગળ આવે એવી હું અપેક્ષા રાખું છું.
ભણવામાં બેન આગળ એમાં કોનો સહયોગ રહ્યો?
મારા મમ્મી પપ્પા, વડીલો, પછી ભગવાનના આશીર્વાદ, સર્વેનો આભાર માનું છું.
બેન, અત્યારે ક્યાં આપ સેવા આપો છો?
હા, હાલમાં તો હું ઘરે જ છું. હમણાં જ મારું ભણવાનું પૂરું થયું.
અને આજે આપણા યુવાનો શિક્ષણમાં આગળ વધી રહ્યા છે, તો વડીલોનું માર્ગદર્શન લેતા હોય છે, તો હજી વધુ માર્ગદર્શન લઈ અને આગળ વધે.
હા, વડીલોના માર્ગદર્શનની સાથે સાથે આજે ટેકનોલોજીનો પણ સહારો જરૂરી છે, એનો પણ સાથ લેવો જોઈએ એમ કહેવા માંગુ છું.
નમસ્કાર, હું છું ભાનાણી સ્મૃતિ અજીતભાઈ. અત્યારે જ મેં મારું ગ્રેજ્યુએટ પૂરું કર્યું છે અને અહીં અમે બધા છઠ્ઠા પાઠોત્સવમાં ભેગા થયા છીએ સુમરાસર ગામમાં. હું એ જ કહીશ કે માતાજીની સાથે સાથે બધાના વડીલોના આશીર્વાદથી, માતા પિતાના આશીર્વાદથી અહીંયા બધા જ સર્વે ભાઈઓ બહેનો બધા ભેગા થયા છે. એકત્રિત થઈને અમે આ છઠ્ઠો પાટોત્સવ કર્યો છે અને આવતા વર્ષોમાં પણ અમે આમ જ કરતા રહીશું અને તમામ આમ જ સાથ આપતા રહેશે. અને બસ, આજનો આનંદ બહુ જ સરસ હતો. માતા પિતા, વડીલો બધાના આશીર્વાદથી સર્વ શાંતિથી બધું પતી ગયું છે. Thank you.
યુવા યુવા પેઢીને શું સંદેશ આપશો? યુવા પેઢી શિક્ષણમાં આગળ આવે.
યુવા પેઢીને એ જ કે શિક્ષણમાં આગળ આવો, ભણે દીકરીઓ દીકરાઓ, બહુ જ આગળ વધતા રહે આમ જ. હા, આધુનિક ટેકનોલોજીની સાથે સાથે આમ આગળ વધતા રહે. maa_ashapura_news નું તથા બધાનું જ હું આમ આભાર વ્યક્ત કરું છું. Thank you.
મારું નામ ગીતાબેન ભાનાણી છે. હું સુમરાસર ગામની છું અને દાદા ભાનાણા તરફથી મેં આ કામ ચાલુ કર્યો અને મારા કને એકસો પચાસ બહેનો છે. હું બધી કોલેજોમાં શીખવાડવા જાઉં, અલગ અલગ કોલેજોમાં બધે બહાર, અને એકસો પચાસ લેડીઝ કારીગરે બધા ઘરે બેઠા જ કામ કરે અને એને બધાને રોજગાર જડે અને એમાં મારો પણ સારો અને બહેનાનો પણ સારો મળે અને મને એવોર્ડ પણ મળેલ ગુજરાતનો.
આજ રોજ સુમરાસર મધ્ય આપણે દ્વિ દ્વિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અમારા પરમ પૂજ્ય ભાનારામ દાદા તથા માતાજીના આસીમ કૃપાથી આ આયોજનનું શુભારંભ કર્યું છે. એમ કહેવાય છે કે આધિગામ પારકર પાકિસ્તાનમાં પણ આ દિવ દિવસીય છે ને મહોત્સવ યોજાતું હોય છે. તે અંતર્ગત અમે પણ અહીં પારકર ઓગણીસો એકોતેરમાં આવેલા શરણાર્થીઓ અહીં એ જ રીતે ઉત્સવને ઉજવીએ છીએ. અને આ આયોજનમાં કાલે રાતે ભાનારામ દાદાની સંતવાણી યોજી હતી, ત્યારબાદ મહાપ્રસાદ લીધેલ હતો અને રાસ ગરબાનું પણ આયોજન કર્યું હતું. અને આજે બીજા દિવસે માતાજીના આશીર્વાદથી આજે હવન યોજવામાં આવ્યું હતું અને ભૂદેવના આશીર્વાદ પણ પ્રાપ્ત કર્યા હતા. આજ રીતે તમે જોઈ રહ્યા છો કે અહીં જમણવારનું પણ આયોજન કરેલ છે. ભક્તો છે એ પ્રેમભર્યું ભોજન ગ્રહણ કરી રહ્યા છે અને આવી જ રીતે માતાજી અને દાદા આપણા ઉપર આશીર્વાદ વરસાવતા રહે અને અમે સમાજને એક પ્રગતિના પંથ ઉપર પહોંચાડી દઈએ. અત્યારે તો આ બી મેં એમડી કોલેજમાંથી બીએડ પૂર્ણ કર્યું છે અને ટેટ ટાટની એક્ઝામ પણ ક્લિયર કરી છે. હવે જેવી સરકાર ઈચ્છા કરે એવી રીતે કાયમી ભરતીમાં લાગી જાય.
કેટલા કેટલા પેઢીઓથી શિક્ષણ સમાજને આપી રહ્યા છો?
એમ સમજી લો કે આજે અમારી ચોથી એક પેઢી છે જે શિક્ષણને સારી રીતે પ્રગતિ કરી રહી છે. મારા વડીલોને જોઈએ તો શિક્ષણ જગતમાં ખૂબ સારું એવું નામ કમાઈને બેઠા છે ને આજે એમ કહેવાય છે કે ઓલમોસ્ટ અડધી એક આખી પેઢી નિવૃત્ત થવા જઈ રહી છે. એમાં મારા પૂજ્ય પિતાશ્રી તેમજ મારા મોટા બાપા તેમજ ઘણા બધા એવા કાકા વડીલો છે જે રિટાયર થઈ રહ્યા છે અને અમને એવી એમનામાંથી પ્રેરણા મળે છે કે અમે પણ એવી જ રીતે શિક્ષણને આગળ જગતમાં પહોંચાડતા રહીએ અને અમારા સમાજનું નામ ઉત્તમ અને સારું એવું પ્રગતિના સ્થાને પહોંચાડી શકીએ.
ચાલો રામગઢ લફરા. રામનવમી તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસ બુધવારના શુભ દિવસે
રામનવમી તથા રામદેવપીર મેળા નિમિત્તે પરમ પૂજ્ય સંત નારાયણ સ્વામી પ્રેરિત ભજન ઓટલા પર દર વર્ષની જેમ રામભાવ ભજન તથા સંતવાણીનું આયોજન કરવામાં આવેલ છે. સંતવાણીના કલાકારો નિરંજનભાઈ પંડ્યા ભજન સમ્રાટ, બિરજુભાઈ બારોટ ખ્યાતનામ ભજનીક,
વિજયભાઈ ગઢવીના મુખેથી સંતવાણીના સૂર સંભળાશે. આ સંતવાણી કાર્યક્રમમાં સર્વે ધાર્મિક ભાઈ બહેનોએ પધારવા હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવે છે. શુભ સ્થળ રામદેવ પીર મંદિર, ગામ રામગઢ લફરા, મુન્દ્રા, કચ્છ. સમય રાત્રે દસ કલાકે.
નિમંત્રક સ્વર્ગવાસી પ્રતાપસિંહ જાડેજા, રામગઢ લફરા, સ્વર્ગવાસી મણિલાલ આરસોની, વડાલાવાળા.